હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે હું છે ને ફોટો પ્રિન્ટ કરાવવા આવી છું. ઓસ્ટ્રેલિયામાં ક્યાંય છે ને મેં જનરલી એવું જોયું છે કે ક્યાંય સ્ટુડિયો કે એવું નથી. આપણે જેમ ઇન્ડિયામાં સ્ટુડિયો ને એવું હોય ને, પાસપોર્ટ સાઇઝના ફોટો પડાવવાના અને ફોટો પ્રિન્ટ કરાવવા માટે સ્ટુડિયો હોય ને, એવું અહીંયા સ્ટુડિયો ન હોય. એટલે અહીંયા છે ને ઓફિસ વર્ક કરીને એક શોપ હોય બધા એરિયા પ્રમાણે, તો ત્યાં આપણે પ્રિન્ટ કરાવવાની હોય. તો આ મારી આ ફ્રેમ છે, એ ફ્રેમમાં મારે ફોટો પ્રિન્ટ કરાવવા છે, તો હું અહીંયા આવી છું. તો અહીંયા કઈ રીતનું હોય ને એ હું તમને બતાવીશ. જો આ ઓફિસ વર્ક છે, આવી રીતના શોપ હોય. જો અહીંયા બધું છે ને આવી રીતે પેન ને સ્ટેશનરી ને એવું બધું અહીંયા મળે, બધું અહીંયા મળે. જો આવી રીતના બધા કોમ્પ્યુટર હોય, એમાં આપણે જાતે પ્રિન્ટ કરાવવાની હોય. અહીંયા છે ને કાં તો તમારે ફોનમાં ફોટો હોવો જોઈએ, તમારે જે પ્રિન્ટ કરાવી છે ને એ, કાં તો પછી તમે પેનડ્રાઈવમાં બી લઈ શકો છો, અને યા તો પછી તમે મેલમાં તમારી પાસે ફોટો હોય ને એ તમારે ફોટો અહીંયા કનેક્ટ કરવાનો હોય છે અને એ ફોટો પછી તમે પ્રિન્ટ કરાવવાનો. હું છે ને મોબાઈલ થ્રુ પ્રિન્ટ કરવાની છું, એટલે મેં મોબાઈલ કનેક્ટ કર્યો છે. અહીંયા જો આવી રીતે વાયર હોય અને જો તમારી પાસે પેનડ્રાઈવ ને એવું હોય ને તો અહીંયા કનેક્ટ કરવાની હોય છે. પછી આ ડિજિટલ પ્રિન્ટમાં જવાનું, સેલ્ફ પ્રિન્ટ કરાવી છે ને તો સેલ્ફ પ્રિન્ટમાં જવાનું. પછી મારે આ જે ફ્રેમ મેં લીધી છે ને એ 5 ઇન્ટુ 7 ઇંચમાં છે, તો મારે એમાં જવાનું, નેક્સ્ટ કરવાનું, મોબાઈલ ડિવાઇસમાં જવાનું, પછી યુએસબી ટ્રાન્સફરમાં જવાનું. ઓલરેડી કનેક્ટ કરી દીધું છે, તો આ ફોટો મેં આમાં ઓલરેડી અપલોડ કરી દીધો છે અને હવે આ ફોટો મારે પ્રિન્ટ કરાવવાનો છે મારા ફેમિલીનો. અને પછી ફાઇનલ ઓર્ડર આપણો ક્લિક કરવાનું, પછી આપણું નામ ને એવી રીતે નાખવાનું અહીંયા. પછી અહીંયા ત્રણ ઓપ્શન આવે કે તમારે પેમેન્ટ અહીંયા કરવું છે કે પછી તમારે કાઉન્ટર, અહીંયા આગળ જે કાઉન્ટર હોય ને ત્યાં પેમેન્ટ કરવું છે કે પછી તમે પ્રિન્ટ એન્ડ કોપી રિચાર્જ કાર્ડમાં કરવા માગો છો. તો હું પેમેન્ટ અહીંયા જ કરું છું, એટલે અહીંયા પે હિયરમાં કરવાનું. આવી રીતે આ પેમેન્ટ કરી દીધું છે આપણે. હવે રિસિપ્ટ નીકળે અને આ રિસિપ્ટ લઈને પછી આપણે અહીંયા આગળ પ્રિન્ટ ફોટો થશે ત્યાં આપણે જવાનું. બારકોડ છે ને એ બારકોડ અહીંયા સ્કેન કરવાનો, એટલે છે ને આ ચાર હોય એમાંથી અહીંયા લખેલું આવશે જ્યારે પ્રિન્ટ આવશે ને ત્યારે કે એમાં કઈ જગ્યાએ તમારી પ્રિન્ટરમાં આવશે તમારી પ્રિન્ટ. તો આ પ્રિન્ટર સી લખ્યું છે ને, તો પ્રિન્ટર સીમાં અહીંયા આ જે પ્રિન્ટર સી છે ને અહીંયા ફોટો આવશે મારો. જો હવે આ મારો ફોટો પ્રિન્ટ થઈને આવી રહ્યો છે. તો હવે અમે આ બે ફોટો પ્રિન્ટ કરાવી દીધા છે અને ફોટો ફ્રેમમાં ઇન્સર્ટ કરી દીધા છે. કેવો લાગ્યો તમને અમારો વિડીયો?